એક રાજાના મનમાં વિકલ્પ જાગ્યો કે હું ગુરુ બનાવું. પ્રશ્ન એ થયો કે ગુરુ કોણ બનશે? રાજાએ કહ્યું, ગુરુ એ બનશે કે જેનો આશ્રમ સૌથી મોટો હોય. જાહેરાત કરી દેવામાં આવી કે રાજા ગુરુ બનાવશે અને તેને ગુરુ બનાવશે કે જેનો આશ્રમ સૌથી મોટો હશે. સ્પર્ધા થઈ ગઈ. રાજાના ગુરુ બનવાની લાલસા સૌ કોઈને જાગી. સેંકડો સાધુ મહાત્માઓ, સંન્યાસીઓ આવી ગયા. રાજાએ કહ્યું, મહારાજ કહો. એક જણ બોલ્યો, મારો આશ્રમ પચાસ એકરમાં પથરાયેલો છે. બીજાએ કહ્યું, મહારાજ, મારો આશ્રમ સો એકરમાં પથરાયેલો છે. ત્રીજો બોલ્યો, મારો આશ્રમ બસો એકરમાં પથરાયેલો છે. ચોથો બોલ્યો, મારો આશ્રમ પાંચસો એકરમાં પથરાયેલો છે. પાંચમો બોલ્યો, મારો આશ્રમ હજાર એકરમાં પથરાયેલો છે. સૌએ પોતપોતાના વખાણ કરી દીધા. હજાર એકરવાળો સૌથી મોટો બની ગયો. સૌએ વિચાર્યું, આના કરતાં મોટો આશ્રમ કોઈનો નથી, આ જ રાજાનો ગુરુ બનશે. એક સંન્યાસી એમને એમ બેઠો રહ્યો, એ કંઈ જ ના બોલ્યો. રાજાએ પૂછ્યું, મહારાજ, આપ કેમ કંઈ નથી બોલતા? આપ પણ બોલો, આપની પાસે શું છે? તે બોલ્યો, રાજન, મારી પાસે શું છે તે હું અહીં નથી બતાવી શકતો. આપ મારી સાથે ચાલો. રાજા તેની સાથે જંગલમાં ગયો. સંન્યાસી રાજાને જંગલમાં લઈ ગયો. ગાઢ જંગલ, માત્ર ગાઢ જંગલ જ, ન કોઈ મકાન, ન બીજું કાંઈ. વડનું એક મોટું ઝાડ હતું. સંન્યાસી તેની નીચે જઈને બેસ્યો અને બોલ્યો, આ મારો આશ્રમ છે. રાજા બોલ્યો, મહારાજ, આપનો આશ્રમ કેટલો મોટો છે? સંન્યાસી બોલ્યો, જેટલું મોટું ઉપર આકાશ અને જેટલી મોટી નીચે ધરતી, એટલો મોટો આશ્રમ, એની કોઈ સીમા નથી. રાજા તેના ચરણોમાં ઝૂકી પડ્યો, બોલ્યો, આપ મારા ગુરુ છો, હું આપનો શિષ્ય છું. સૌ જોતા જ રહી ગયા. ગુરુ એ બની શકે છે જેની પાસે કંઈ જ ના હોય. સો એકર જમીન હોય અથવા પાંચસો એકર જમીન હોય, આખરે તો મર્યાદા છે. મારી પાસે કંઈ નથી, એક ફૂડી કોડી પણ નથી, એક ઇંચ જમીન પણ નથી, કશું જ મારું નથી. હું અકિંચન છું. હકીકતમાં આવી વ્યક્તિ જ ત્રણેય લોકના અધિપતિ બની શકે છે.